હાલો દોસ્તો, આજે આપણે પાછા કંટોલા વીણવા જવાના છે, તો બ્લોકમાં બન્યા રહેજો. આપણે જવાનું છે આ જંગલમાં કંટોલા વીણવા. જુઓ દોસ્તો, આ જંગલ રહ્યું ને, આ જંગલની અંદર આપણે જવાનું છે કંટોલા ગોતવા. એક બ્લોક આપણે બનાવ્યો હતો, આજ પાછું સ્પેશિયલ કંટોલાનું શાક ખાવું છે. તેની તો રાડા રૂડી જઈડી હતી, કંટોલા બહુ નતા જડ્યા, એટલે આજે કંટોલાનું શાક ખાવા હતું ને આ જંગલમાં જાવ છો તો બ્લોકમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, આપણે જો આ જંગલમાં તેદુનું ઘણે આ કેડીએથી ઉતરી છે. આ જો આમાં જંગલમાં જ અહીંથી ઉતર્યા છે સીધા રસ્તાના કાંઠેથી. એટલે કંટોલા હશે ત્યાં તમને બતાવીશ. આ અઘોસર જ છે, એટલી જ કેડી છે. હમણાં આપણે અઘોસરમાં જવાનું છે કંટોલા ગોતવા. જો આમાં દેખાય છે અધર વેલામાં કંટોલા દેખાય છે, એટલે એમાં જવું જોઈએ આમ ફરી. આમાં ક્યાંય નીકળાય એવું નથી. અહીંથી જાય આપણે અંદર, અહીં જરીક કેળી જેવું છે ને, એટલે આમાં જાય. આમાં જો રાડા રૂડીના ફૂલ આપણે એકવાર લઈ ગયા હતા, ફૂલ છે હજી કોક કોક. આપણે કંટોલા ખાવા છે આજ. જો આમાં હું હોય છે એટલે તમને બતાવીશ કંટોલા. આજે તેદુની ઘણા અંધારું થવા માંડ્યું, જુઓ ને, વાદળાવાળું વાતાવરણ છે. એટલે આ જો ને હેઠે અઘોસરમાં આમ આમ ફરિયા ફેરવવા પડે, નકર આમાં જીવ જંતુ બહુ હોય. જો આ કંટોલું રહ્યું દેખાય છે તમને, જો આ દેખાય, જો આ રહ્યું વેલામાં. જો આ કંટોલું આપણે તોડી લઈ. હજી એક ઉપર દેખાય છે, આમ વીણસી આપણે કંટોલા. આમાં હજી ઘણી જગ્યાએ છે. જો આ રહ્યું દેખાય છે મિત્રો, આ રહ્યું જો અહીંયા. આજે સ્પેશિયલ કંટોલાનું શાક ખાવું આપણે તાજે તાજું.
હવે દોસ્તો આમ જોઈ લ્યો, આ ઘોસર છે ને, હવે આમાં આમાં હરિયો કરતું જવાનું આપણે અને હાલ્યું જવાનું. આમાં જીવ જંતુ બહુ હોય. બે સાર ધરી ગયા આપણને એ વેલામાંથી અધર છે તો ખરા ત્યાં. અને પાછો અમારો વરસાદ ઓછો છે. જો આ વેલો જેવો આવ્યા આપણે આમાં હોય તો આમાં હજી બહુ દેખાતા નથી લાગતા. આપણે ગમે એમ કરીને કંટોળા શાક એકના કંટોળા ગોતવા છે આજ. જો આપણે આ ગોસર હાલ્યા જઈશ પાછા. આમાં વાંકું હોય તો નીકળવું પડે હો. ગોસર એવું છે, વાંકા વાંકા જાય નીકળવું પડશે. વાંકામાં નીકળાય એવું નથી. ને કેમરું છે હાલવું નહીં ખબર નથી પડતી આપણને. હું હરા નીકળ્યા આપણે નીકળ્યા છે. તે ડોબા આવ્યા હતા ને ત્યાં આપણે નીકળ્યા. અને વેલો હે ને કંટોલાનો, એટલે ઝીણા ઝીણા છે આમાં કંટોલા દેખાય છે, ઝીણા ઝીણા દેખાય. જો દેખાય દેખાય તમને, જે દેખાય એવડા એવડા હે, બહુ મોટા નથી, એક અહીંયા છે. એટલે જોઈએ આમાં મોટા જડે તો કાંઈ. બહુ દેખાતા નથી, કોઈક વીણી ગયું છે. આપણી પહેલાં કોઈક આવી ગયું હોય. જો ના અઘોસર આમાં એમને હાથ પગે નખાય નહીં. આમાં હરિયત જોવું પડે છે. આમ ઝીણા ઝીણા છે આમાં હંધે. હાલો આપણે આવેલો મૂકી દઈ. એટલે ઝીણા ઝીણા ધંધે દેખાય છે. બીજે વેલે વયા જાય બીજે ક્યાંક. આપણે હરિયો હાથમાં છે ને, હરિયો આપણે આમાં ગળકીને જવાનું. આમ હું પછી જો નીચે ગળકીને જવાનું છે. જો માથે બાવર છે, આમાં ગળકીને જવાનું, નીચું નીચું વાંકું વાંકું થઈને નીકળવાનું છે. જો આવું આખો માથે બાવર છે આપણી માથે. આ નીકળે આપણે હું રાન પર. આમાં કંટોલાના વેલા હે, તમને બતાવીશ. આમાં ઓલા રાડા રૂડીના ફૂલ છે, કંટોલીના વેલા હે. આ જો ને હેઠામાં વચેર જ છે નકરું. જો હરિયો જો દોસ્તો, પાછલો કિનારો કરી નાખો આપણે. આ જવાનું છે અંદર ગળકીને વાંકા વાંકા કંટોલા. આમાં પણ કોક વીણી ગયું જો, ઓલા વેલા તૂટેલા છે આપણે જોઈ કોક લટક્યું છે. આમાં હાવ ગળકી ગળકી નીકળવાનું છે, ક્યાંથી હાલવું નહીં ખબર નથી પડતી દોસ્તો. જો ને માન નીકળે છે, આમાં માન નીકળે ગળકીને આપણે. હવે આ ગોસરમાં જવાનું છે આપણે. કંટોલા વહમાં હે. જો દોસ્તો, જંગલમાં જ આપણે હાલ્યા જાય છો. આ પ્યોર જંગલ જ, ઝાડી જ છે. જ્યાંથી આમ હરિયે આગું કરીને ગળકવાનું છે આમાં. જો ને બાવળ ઊભા નકરા. નીચે ગળકી ગળકીને બેઠા બેઠા ને એમ જવાનું છે. જો અને જો એક ડોબું ઊભું અંદર જંગલમાં. આમાં ઓલા ભૂવેળાય બહુ છે, ધ્યાન રાખવી પડે કે હમા થઈ જાય ભૂવેળાય. જો ના એમાં આપણે જવું છે, કેમનું થઈને જવું ને અંદર જોવા ઉપર એ ધૂળ છે, જોઈ લ્યો તમે. આપણા ધૂળમાં ગરી ગયા છે. જો અહીંથી નીકળ્યા, માથે ધૂળ જ છે, બાવર જ છે, નીચે નમીને જ નીકળવાનું હોય. જો ને જો અંદર તો બંધ કરી દીધું છે. અહીંથી હું ગળતો તો બંધ કરી દીધું છે. આમાં નીચે વયા જાય પાછા. ગળકવાનું પાછું. જો ને અંધારું થવા માંડ્યું હાવ. આ જંગલ એવી છે, ઝાડી ફરતી. આપણે અંદર કરી ગયા, જોઈ લ્યો. ગમે એમનો કેમેરો ફેરવો ને વાંકા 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 જો આમાંથી આપણે હાલ્યા આવ્યા છે. અંદરથી ગળકતા ગળકતા આમાં દર પણ છે. જો આપણે અહીંથી માથે જજે જજે જનાવર હતા જે બે કોયરા જેવા જનાવર હતા, કોયરા બે કામ વયો ગયો ને કામ વયો ગયો. મારું ધ્યાનમાં નથી, હું તમને કેમેરામાં લઈને બતાવું. આ ભોણેના જો એ કામ વયો ગયો કંટાળામાં. અહીંથી આપણે અત્યારે જવું છે જાય માથે. હા, હરિયે મૂકી દો, મોબાઈલ હેઠો મૂકી બંધ કરી દઉં દોસ્તો.
જોઈ લ્યો દોસ્તો.
ગળકીનું જાય છે આમાંથી.
વાંકા વાંકા ગળકીને જવું છે. હાથે ક્યાં કરી ગયો દોસ્તો, બેઠા બેઠા આમ કરીને આમ નીકળાય છે. જોયું? જો દોસ્તો, અહીંથી આપણે નીકળ્યા. આ જો અહીંથી નીકળ્યા, જો જોઈ છે આમાં ઉપર એ જો. જો દોસ્તો, ફૂલે છે જો આ રહ્યા છે ને. પણ આજે ફૂલનું શાક નથી કરવું, આજ તો કંટોલા જ વીણવા આપણે. કંટોલા સિવાય કાંઈ શાક નથી ખાવું. આમાં જો હું અત્યારે ગરવાનો છું આમાં જો કંટોલામાં હાઈસ માથે હું મોટું કાઢ્યું આપણે. આમ કંટોલા છે ને તો દેખાય. જારીએ દોસ્તો, અહીંયા છે માથે એક અહીંયા છે જારીએ દોસ્તો, જારિયાના બે દેખાય છે તમને. જારી અહીંયા છે. કંટોલા વીણી સારી કરી છે ને એટલા. આ જો માથે આપણે હું માથે મોટું કાઢ્યું, અમે જંગલ જ છે ફરતું. જો ફરતે ફરતું જોયું, જોઈ લે. હું વચાર નીકળ્યો અહીંયા ઊભો થઈ. આમાં જો ઓલું રાડા રૂપીના ફૂલ જેમ હોહરા આખામાં હોહરે હોહરે ઉપર સુધી જોઈ. હવે ને જો દોસ્તો, આપણા ધૂળમાં ગીર્યા અંદર. આમ જો કંટોલા દેખાય છે તમને? આવા ધૂળમાં આવો ને તો જડો. જો હોહરું ધૂળ જ છે, અંદર ગીરો હું આમ દબાવી દબાવી. જીવ જંતુ હોય ધ્યાન રાખવી પડે, બીજું કંઈ નહીં. જો આ કંટોલા હું એક, 2, 3, 4 આપણને જડી જાય શાક એકને ઘણા. જો હજી અહીં દેખાય છે. અઘોસરમાં કરવું પડે કંટ્રોલાનું શાક ખાવું હોય ને એટલે, બીજું કંઈ નહીં. હજી અહીંયા છે, હજી એ છે ને નથી. તો હાથ જઈડા એટલામાં આમ કંટોલા હશે ને ધૂળમાં ગીરા છે આપણે દેખાતા હતા છેટેથી. આ ઝીણા ઝીણા છે જો આમાં હજી દેખાય છે. દેખો ઝીણા ઝીણા જ્યાં દેખાય નહીં અંદર. જો ને આમાં ફરતું ધૂળ જ છે. જો આ સાઈડ એ હોય તો દેખાય આમાં. વચારે કરી ગયો. જો ને હવે બંધ કરી દો તે નીકળી શકી. જો પાછો અંદરથી વિડીયો બંધ કરી પછી પાછા નીકળી રહ્યા છે. જો આ ગળત બારીમાંથી બેઠા બેઠા નીકળી છે પાછા. નીકળે નથી કે સંભળાતું નથી. આવી ગયા હેઠા. જો આપણે પાછા માલ નીકળે હે આમાં વાંકા વાંકા આવેલા જાય પાછા. આમ જો આમ ક્યાંય રહ્યું જ છે જ નહીં. જો ધૂળ જ છે ફરતું. બહાર નીકળવું પણ ક્યાંથી નીકળવું ને? હરિયો છે ભેગો એટલે સારું છે, આડાવરા કરી દે ડાખા. આમાં ધૂળ જ છે આખામાં. આપણને આ બધું લેવું તો આમાં ગળકીને જવાનું છે નીચેથી આમાં. જો દોસ્તો, આ કેળી આવી આ ધૂળમાં. જો પાછી જંગલ જ છે ફરતું. આમાં કંટોળા દેખાય છે, દેખા પાછા. અહીંયા થઈ ગયા આપણે લગભગ શાક. હવે પછી બહુ આગું નહીં જવું પડે. એક અહીંયા છે ઠેઠ, અહીંયા છે અને અહીંયા છે. આ બાવરમાં છે. ખિસ્સો ભરી જાય બીજું શું. એક અહીંયા છે, આમાં હંધી દેખાય પારવા પારવા. જો એક અહીંયા છે, હજી એક અધર જોવા રહ્યું, અધર છે થોડુંક ચોર્યું દેખ આવી ગયો. હજી આમે દેખાય. દોસ્તો, હું વિડીયો ઘડીક બંધ કરી. જો દોસ્તો, આ હવેડો છે અમારો. આ જો, આ અમારો હવેડો. આ માલ ઢોર પીતા હોય. હું બારોબાર નીકળી ગયો ધૂળમાંથી. આ ફરતું જંગલ જ છે.
તો આ સાફ કરી દીધો ને, આમ છેટા નાખી દીધા. જો એક બાપા આઈલા આવે છે, ગાયું સરે છે. જો દોસ્તો, કંટોલા આપણે આપણા પૂરતા થઈ ગયા છે. અમારા ઘરમાં એક બે સભ્ય તો ખાતાય નથી, એટલે આપણા પૂરતા થઈ ગયા. અંધારું થઈ ગયું તો ખબર છે ને. એટલે આમાં જો ડુંગળી પણ પડે, ટમેટું પણ પડે, અમુક અમુક ચણાનો લોટ નાખીને હોત પણ કરે છે શાક. તો આ બ્લોગમાં બન્યા રહેજો. આ બ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં લખજો. જય માતાજી. મારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. જય માતાજી.